હેલો મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે તો આજે વરસાદ ખૂબ ચડે છે અને ગાજવીજ સાથે વરસાદ આવવાની તૈયારી કરી છે, બરોબર? તો બનાવી રહેજો આપણે વિડીયોમાં, છેક સુધી તમને બતાવશું. અમે આ ગેડા ગેડા માડી શું લેવા નહેરા છીએ?
બાડી.
માડી શું લેવા નહેરા છીએ? વરસાદ આવે હે? કેટલો આવે વરસાદ?
આવે હે તારી આઈ જા ડુંગરે પાડી.
આવે હે
બે ઘેર પેસા.
સોનબેન? તો વરસાદ આવે છે, આવે છે?
હાવ.
કેટલો આવશે? ના
હા, ગાનો બધું.
તો વરસાદમાં નાવાનું હોય?
હાવ.
કેટલું?
ગાનો બધું.
ઘણું બધું.
હાવ.
હા, તો એક લાઈક કરી દેજો એમ કીધે.
લાલ કાટો, ચાર કાટો, તપર કાટો.
હમ હા
લાલ પીળી હોટલ હોટલ.
હમ રોડી જતા રહો, ડાન્સ કરો થોડો. હમ
લાલ પીળી હોટલ હોટલ.
તો જોઈ શકો છો મિત્રો, ડીંગલું આપણે ડાન્સ કરી રહી છે. વરસાદ આવે તો બહુ રાગજી થઈ ગયું છે. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં, તમને છેક સુધી વિડીયો બતાવતા રહીશું. તારું નામ શું હે? ઓય બેસી જા, આમ એટલે બેસી જા. તારું નામ શું હે? હે, તારું નામ? આ બાલવાડીમાં જઈને આવી તે ખાવાનું શું આપી દઉં?
How. Quatro.
હે, શું બનાવી તું ખાવાનું?
Kali. Hmm, katuni.
કશું નહીં.
Ah.
જામ
Kali. Mati biang tak.
હટ રોડી રોડી જઈએ. તો મિત્રો, ફૂલ વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો.
કે વરસાદ આપણે ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. જોઈ શકો છો આ બધા આખા વરસાદ ચડ્યો છે, એકદમ લોકેશન ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. તો વરસાદ આવશે તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. જોઈ શકો છો એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. તો આપણે ધાબા ઉપર ચડી અને તમને નજારો બતાવવાનો પ્રયત્ન કરીએ. હા, જોઈ શકો છો એકદમ કાળું ભમ વાદળ બની ગયું છે. તો બના રહેજો, વરસાદ આવતો છે વિડીયોમાં, કેટલો વરસાદ આવે છે. એકદમ સરસ લોકેશન છે. વરસાદમાં તો મોજ જ અલગ આવે બાપુ. तुम देख सकता हो बहुत बारिश आने वाली है, तो अपना वीडियो में बना रहना मित्रों, बहुत बारिश आने वाली है। હમે ડુંગર દેખાઈ રહ્યો છે મિત્રો, એકદમ કાળું વાદળ થઈ ગયું છે. ઢોરો ગાયો ભેંસો ખાવા માટે ભૂમા ભૂમ કરી રહ્યા છે. તો દેખ સકતા હો बहुत बारिश आने वाली है, जबरदस्त बारिश आने वाली है। ભારત આજ પજતરા ગળા મારી આપણે જઈ રહ્યા છે. તો ચલો આપણે વરસાદ હજુ વાર લાગે એમ છે, તો વરસાદ આવતો સુધીમાં તો વિડીયો લાંબો થઈ જશે, તો પછી બીજા વિડીયોમાં બતાવશું. ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇકનો બટન દબાઈ દો તો આવા નવા નવા બ્લોગ વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી. વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આ હા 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 હા, કોઈ ઘટના એટલો વરસાદ ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, જબરદસ્ત વરસાદને માહોલ જામી ગયો છે.
ઓહો હો હો, છોકરાને રમવાની મજા આવી ગઈ છે. ફૂલ વરસાદ પડે છે. તો છેક સુધી જોતા રહેજો આપણા વિડીયોમાં, એકદમ પૂરો નજારો બતાવે કેટલું પાણી પડે છે વરસાદની અંદર. તો બહુ એકદમ મજા આવી. પાણી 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 પાણી, कोई घटा नहीं। देख सकता हो मित्रों, आज फुल वरसाद बारिश आने वाली है। ફૂલ બારિશ વાને તો વંગે પાણી નીકળી જતું હે. તો અમે જોઈ શકો છો મિત્રો, બના રહેજો આપણા વિડીયોમાં, છેક સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરશું. જય માતાજી મિત્રો. માતાજી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. हो मुझे एक बार वरसाद बहुत आ गया है। देख सकता हो मित्रों, फुल बारिश आने वाली है। तो भीगी भीगी रातों में फुल बारिश જોઈ શકો મિત્રો, देख सकता हो बहुत बारिश પવન સાથે વરસાદ આવી રહ્યો છે. તો જોઈ શકો છો મિત્રો, ઝાડા બાળા કેવા હાલે છે. અરે વરસાદની તો મોજ જ અલગ. બાપો મારો બાપો, बहुत वरसाद आने वाला है। ઓહો હો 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 હો, ફૂલ વરસાદ. ઓહો હો હો, જોઈ શકો છો મિત્રો, ફૂલ વરસાદ આવીની તૈયારી થઈ ગઈ છે. તો આપણે વિડીયોમાં બનાવી રહ્યો છેક સુધી તમને વરસાદ બતાવવાનો પ્રયત્ન. પવન એકદમ ફૂલ પવન સાથે વરસાદ છે. તો જો જોઈ શકો છો, પાણી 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 થઈ ગયું. ભીગી ભીગી રાતો મેં બહોત વરસાદ આને વાલા હૈ. बरसात के मौसम ने मिलने के आया है, तू घर से निकल आया हूँ तेरे गांव से। બોલ નજારો પડી ગયા પડી ગયા ભાઈ. આપણે ફોન કોઈ વોટર પે પકડો નથી, પણ જાય તો બંધ થઈ જાય. વિડીયો બનાવતા બનાવતા બંધ થઈ જાય તો શું કરવાનું? બસ બીજો લાવવા માટે પૈસા કવા લાવવાના, એટલા માટે આપણે દૂર રહીને વિડીયો બનાવી દઈએ. ડબી ડબીને વિડીયો બનાવવાનો છે. આ બાજુ કેવું વરસાદ? ઓહો, હોય તો કોઈ ઘટે નહીં, કોઈ ઘટે નહીં. એટલા બધા પાસ વરસાદ આવી ગયો. ભીગી ભીગી રાતોं में तरसता हूँ। ફૂલ ખીલે શબનમ કા ફૂલ સુનહરા, વીજળીના ધમધમાટ કડકાના કડકડાટ વાગે ડમરો.
સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને બનાવી રહેજો આપણા વિડીયોમાં, તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અરવલ્લી જિલ્લા, માલપુર તાલુકા, રંભોડા ગામ છે. તો ફૂલ વરસાદની મોસમ જામી રહી છે. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. એકદમ નજારો, સાફ સુફ નજારો. જય માતાજી મિત્રો. કેટલું પાણી આવે તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. વઘાની અંદર જશું આપણે, તમારે સુધી આપણો વિડીયો પકડવામાં મદદ કરશું. જય માતાજી મિત્રો.